Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકની સમસ્યા હળવી થાય તે માટે સ્પેશિયલ ડ્રાઈવ અને ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવામાં આવી રહી છે. દરમિયાન આજે માન દરવાજાથી ભાઠેના તરફ જતા રસ્તા પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરીને રસ્તો ખુલ્લા મૂકવામાં આવ્યો હતો. આ ઉપરાંત અહીં સાફ સફાઈની પણ કામગીરી કરવામાં આવી હતી. માન દરવાજેથી ભાઠેના તરફ જતા 2 કિલોમીટરના રસ્તા પર દબાણો પાલિકા દ્વારા હટાવવામાં આવ્યા હતા. સુરત શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી થાય અને વાહન ચાલકોને હાલાકી ન પડે તે માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ઝુંબેશ અને રોડ સાઈડ નો પાર્કિંગમાં વાહનો પાર્ક અને ઓવર સ્પીડિંગ વાહનો હંકારતા વાહન ચાલકો સામે સ્પેશિયલ ડ્રાઈવ યોજીને કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત લોકોને ટ્રાફિક નિયમ અંગે જાગૃત પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ સુરતના માન દરવાજાથી ભાઠેના તરફ જતા રસ્તા પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. મનપાની ટીમ સાથે અહીં કામગીરી કરવામાં આવી હતી. આ ઉપરાંત જે વાહનોને ટોઈંગ કરવાની જરૂરિયાત લાગી તેને પણ ટોઈંગ કરવામાં આવ્યા હતા. દબાણ હટાવવા સાથે સાફ સફાઈની કામગીરી પણ કરવામાં આવી હતી.
સાહેબ, કઈ રીતે ટ્રાફિક પોલીસ દ્વારા કામગીરી અને કઈ રીતે અસરદારક?
આપ સૌ જાણો છો કે માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તેમજ અમારા ટ્રાફિકના જેસીપી ચૌધરી સાહેબ અને ડીસીપી વાનાણી મેડમની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અમે ટ્રાફિકની સમસ્યાઓ ઓછી થાય, નાગરિકોને ઓછામાં ઓછી તકલીફ પડે એના માટે ઘણા સમયથી ડ્રાઈવ ઝુંબેશો અલગ અલગ ચલાવી રહ્યા છે. જેમાં સીપી સાહેબ તરફથી રોડ પરના ખાસ કરીને જે અડચણરૂપ દબાણો હોય કે વ્હીકલ જૂના હોય, ભંગાર પડ્યા હોય, એને હટાવવાથી જે નાગરિકો, વાહન ચાલકો છે એમને એક સ્મૂથ રોડ મળે અને એ લોકો જ્યાં જવા માંગતા હોય ત્યાં સારી રીતે જઈ શકે એના માટે ઘણા દિવસથી પ્રયત્નો હાથ ધરવામાં હતા. થોડા દિવસ પહેલાં સીપી સાહેબ તરફથી સૂચના હતી કે માન દરવાજાથી ભાઠેના તરફ જે રોડ જાય છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં જૂના વ્હીકલોનું દબાણ અને અલગ અલગ બીજા ભંગારના સામાનોનું પણ દબાણ છે. જો એ દૂર કરવામાં આવે તો નાગરિકોની તકલીફ, વાહન ચાલકોની દૂર થાય એમ હોય છે. જેથી અમે સ્થાનિક પોલીસ, સલાબતપુરા પોલીસ, ત્યાંના સ્થાનિક ડીસીપી સાહેબ તેમજ અમારા કોર્પોરેશનના જે ઝોન લાગે છે એમના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી આજ રોજ અમારે આ જે રોડ છે એનું તમામ દબાણો અને સાફ સફાઈનો એક કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો, જેના કારણે આજે માન દરવાજાથી ભાઠેના સુધીનો રોડ ક્લિયર કરવામાં આવ્યો છે. જે વાહનો અમારે ટોઈંગ કરવાની જરૂરત લાગી છે એને અમે ટોઈંગ કર્યા છે અને હવે અમે આરોગ્યના ટીમની રાહ જોઈ રહ્યા છે, જે એ લોકો આવીને આ સફાઈ કરે અને રોડની જે ટીમ આવે તો રોડ એક ફિનિશિંગ થઈ જાય તો કમ્પ્લીટલી એક નવો રોડ મળી જાય એમ છે અને વાહન વ્યવહાર રાબેતે મુજબ ચાલે એમ છે.
સર, છતાં પણ ટ્રાફિક અડચણરૂપ થાય તો કઈ રીતે કાર્યવાહી?
ટ્રાફિક અડચણરૂપમાં અમે અહીંયા કાયમી પોલીસનો પોઈન્ટ પણ એક મૂકવા માંગીએ છીએ, જેથી કરીને રોજિંદા એના પર નજર રહે અને વાહન વ્યવહાર ચાલે છે કે કેમ, પ્લસ કે આ સફાઈ કામગીરીને રોડ બન્યા બાદ ફરીથી કોઈ દબાણો ચાલુ ના થઈ જાય એના માટે અમે એક અલાયદો પોઈન્ટ અહીંયા શરૂ કરવા માંગીએ છીએ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.